વરાપ જેવો માહોલ છે. જો કે આ વરાપ છે એ ટૂંકી છે, એટલે આ ટૂંકી વરાપની અંદર જેટલું બને એટલું વહેલી તકે આપણે ખેતી કામ કરી લેવાનું છે. હવે પછીથી આગળનો જે રાઉન્ડ આવવાનો છે એ 9, 10 અને 11 ઓગસ્ટના છે, પણ એ સાર્વત્રિક નહીં હોય. જે ઘણા દિવસથી હું આપને જણાવી રહ્યો છું એ રાઉન્ડ સાર્વત્રિક નહીં હોય. મોટા ભાગે એ છે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતને અસર કરતા રહેશે. એટલે મધ્ય ગુજરાતના અને ઉત્તર ગુજરાતની અંદર 9, 10 અને 11 તારીખ દરમિયાન હળવાથી મધ્યમ વરસાદો નોંધાશે. ત્યાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ નથી, પણ એકંદરે સારા વરસાદ છે મધ્ય ગુજરાત તથા ઉત્તર ગુજરાતમાં નોંધાશે. કયા કયા જિલ્લામાં નોંધાશે એ પણ આપણે એક બે દિવસની અંદર એની જાહેરાત કરશું. ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના ભાગો છે એમાં 9, 10 અને 11 તારીખ દરમિયાન માત્ર ઝાપટાઓ જોવા મળે. અમુક જગ્યાએ ભારે ઝાપટા જોવા મળશે, બાકી સામાન્યથી મધ્યમ ઝાપટાઓ છે એ 9, 10 અને 11 તારીખ એમ 3 દિવસ આ ટૂંકા સમયનો રાઉન્ડ હશે, 3 દિવસ જોવા મળશે. એ પછી પણ ફરીથી પાછો 7-8 દિવસ કે 10 દિવસનો વરાપનો માહોલ હશે. એટલે આમ જોવા જઈએ તો આપણે 9, 10, 11 તારીખ એમ 3 દિવસ સૌરાષ્ટ્રની અંદર ઝાપટા જોવા મળે, દક્ષિણ ગુજરાતના કચ્છની અંદર પણ ઝાપટા જોવા મળે, ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાતમાં એકંદરે મધ્યમથી સારો વરસાદ જોવા મળે. એ 3 દિવસને બાદ કરતા આપણે રાજ્યની અંદર વરાપ જેવો જ માહોલ જોવા મળશે. જો કે વાત એ પણ છે કે અમુક વિસ્તારોની અંદર વરાપની ખાસ જરૂર છે અને અમુક વિસ્તારોમાં હજુ વરસાદની પણ જરૂર છે. પણ મેં આપને જણાવ્યું એમ કે આ રાઉન્ડ પૂરો થયા પછી પણ આપણે 7-8 દિવસનો એક ગેપ રહેશે, એ ગેપ પછી વરસાદ આવશે. ખાસ કરીને ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં અત્યારે વરસાદ નહીં પડે તો પણ ચાલશે, કેમ કે મોલ મે એટલે કે પિયત જે આપણે ચોમાસું પાકને પિયતની જરૂર હોય એ મુજબના વરસાદો છે. અત્યારે પિયત સુકાતા નથી, પાક સુકાતા નથી, પણ કૂવામાં પાણી નથી ભરાણા. જો કે હજી આપણે ઓગસ્ટ મહિના દરમિયાન પણ ખૂબ સારા વરસાદો પડવાના છે. ઓગસ્ટમાં લગભગ આપણે 2 રાઉન્ડ હજી બાકી છે અને સપ્ટેમ્બરની અંદર પણ સારા વરસાદો પડવાના છે. એટલે આપણે જે કૂવા બોરની અંદર પાણીની વ્યવસ્થા હોય એ પણ હજુ થઈ જવાની છે. એટલે આપણે એના માટે અત્યારથી ચિંતા કરવાની જરૂર નથી. ચોમાસું હજુ ઘણું બધું લાંબુ બાકી છે, પણ અત્યારની જે કન્ડિશન છે એ હાલની કન્ડિશન પ્રમાણે મેં આપને અહીંયા સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. આ મુજબનું આપણે વાતાવરણ રહેવાનું છે. આ વાતાવરણને ધ્યાનમાં રાખી અને તમામ ખેતી પાકો છે એ દરેક ખેડૂત ભાઈઓએ સમયસર કરી લેવા જોઈએ.